જય શ્રી રામ. આજે તારીખ નવ સાત બે હજાર ચોવીસ, અષાઢ મહિનાની ચોથ, ત્રીજ બીજ ત્રીજ બહુ બતાણા નહોતા એટલે વીડિયો કંઈ ઉતારાણું નહીં. આજે છે ચોથ. ચંદ્રમાં તો તોય બતાવે જ છે કે હવે કેમ છે. અત્યારે આ ચંદ્ર છે, બતાવે છે, દરિયાદો નમેલો છે એટલે પૃથ્વી દરિયાદી વધારે ગઈ છે ભેજમાં, એટલે વાતાવરણ સારું થાય, વરસાદ સારો થાય એવું મારું અનુમાન છે. વૃષ્ટિ હવે સારામાં સારી થવાની છે, કારણ કે બીજ નથી બતાણી, પણ એમાં ત્રીસ ચોથમાં તે બતાવે છે કે કઈ બાજુ નમેલી છે, દરિયાની બાજુ નમેલી છે, એટલે બહુ સારું કહેવાય. જેવું ત્રેવીસ બે હજાર ત્રેવીસમાં હતું એ રીતે જ બતાવે છે ચોવીસમાં તે, એટલે વૃષ્ટિ સારામાં સારી થાય એવું લાગે છે. અને અત્યારે બહુ વાતાવરણ સારું છે એટલે ઝાપટા ખીરા કરે છે અમુક અમુક જગ્યાએ. બહુ સારામાં સારું વાતાવરણ છે. કોદી ઝાપટા શરૂ જ રહે છે. અષાઢ મહિનો ઘનઘોર રહેવાનું મેં વાત કરી હશે કે અષાઢ મહિનામાં વાતાવરણ સારું રહે વરસાદનું. જય શ્રી રામ.